અમદાવાદના બાપુનગર ખાતે આવેલી રઘુનાથ સ્કૂલના કેમ્પસમાં મંગળવારે રઘુનાથ હિન્દી ફાયર સેકન્ડરી સ્કૂલ તથા આરજી યાદવ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ માટે એજ્યુફેસ્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં Science and Innovation Zone, Fun and Game Zone, Commerce and Arts Pavilion અને Food કોર્ટ તૈયાર કરવામાં આવ્યા. સાયન્સ એન્ડ ઇનોવેશન ઝોનમાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા વિજ્ઞાનને લગતા વિવિધ મોડલ આકર્ષણના કેન્દ્ર બન્યા. કાર્યક્રમમાં 1થી લઈને 12 ધોરણ સુધીના 290 વિદ્યાર્થીઓએ ભાગ લઈ 80 પ્રોજેક્ટ રજૂ કર્યા, જ્યારે 10 મહેંદીના સ્ટોલ અને 10 ગેમ સ્ટોલના તૈયાર કરવામાં આવ્યા. ઉપરાંત 100થી વધુ Food સ્ટોલ હતા, જ્યાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી વાનગીઓની મહેમાનો, શિક્ષકો અને અભિભાવકોએ મજા માણી હતી.
Rolling.
Good morning sir, मैं कुशवाहा पीयूष, क्लास 11 कॉमर्स। मैंने आज बनाया मानव श्वसन तंत्र। जब हम सांस लेते हैं तो ऑक्सीजन हमारे शरीर में नाक और मुंह से जाता है, फिर वो हमारे ग्रासिका और कंठ में जाता है और फिर ग्रासिका और कंठ से जाता है तो श्वास नली में जाता है। तो श्वास नली जो कि हमारे श्वास नली को फेफड़े से कनेक्ट करता है। फिर जब हम ऑक्सीजन लेते हैं तो हमारा फेफड़ा फूलता है, जिससे डायाफ्राम नीचे चला जाता है और फिर जब हमारे शरीर से कार्बन डाइऑक्साइड बाहर निकलता है तो हमारा फेफड़ा सिकुड़ जाता है, जिससे कि डायाफ्राम नीचे चला जाता है और इस प्रकार मानव श्वसन तंत्र की क्रिया।
ઓકે, ચલો, ઓકે. જી, તમારું નામ?
હું રેખા ગુપ્તા, રઘુનાથ શૈક્ષણિક સંકુલમાં રઘુનાથ કન્યા વિદ્યાલયમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
કેટલા વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં જોડાયા છે અને કઈ રીતનો કાર્યક્રમ છે?
આપણે ત્યાં 79 જેવા સાયન્સના પ્રોજેક્ટ યોજાયા છે અને સાથે સાથે એજ્યુફેસ્ટ તરીકે ફૂડના સ્ટોલ અને સાથે ગેમ્સના પણ આપણે એજ્યુકેશનના સંદર્ભિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં એઆઈનો જે સમય છે, આપણે એમાં ટેકનોલોજી કે અંતર્ગત ચાલતા ફરતા રોબોટની પણ છોકરાઓએ મોડેલ તૈયાર કર્યું છે. રોલ મોડલ તરીકે નવી સ્માર્ટ સિટીનું પણ આયોજન કર્યું છે અને આ અમે આ એમને પ્લેટફોર્મ જે પ્રદાન કર્યું છે શૈક્ષણિક સંકુલ દ્વારા, એ એટલા માટે પ્રદાન કર્યું છે કે એમના અંદર જે છુપાયેલી સુષુપ્ત શક્તિઓ છે એ બહાર નીકળી શકે. અને અત્યારે આપણા ધારાસભ્ય શ્રી દિનેશ કુશવાહા સાહેબજી આવ્યા હતા, જેમાં અમારા બાળકી જે છે અનામિકા, ધોરણ 10ની વિદ્યાર્થીની, એમણે લાઈવ સ્કેચ બનાવીને એમને એમનો ફોટો ગિફ્ટ આપ્યો, જેથી આ ખબર પડે છે કે બાળકોમાં કેટલી સ્કિલ ડેવલપમેન્ટમાં આપણે પ્લેટફોર્મ આપી શકીએ છીએ. અને આ અમારી શાળા આ કાર્યક્રમ કરવા માટે બંધાયેલી છે અને આવા અવનવા કાર્યક્રમો આપને જોવા મળશે.
ઓકે. જી સર, આપનું નામ?
ડૉક્ટર સુજય મહેતા, ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમદાવાદ.
ખાસ કરીને આજનો કાર્યક્રમ છે, આપ ઉપસ્થિત છો, શું કહેશો?
ખાસ કરીને આજે બાપુનગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી દિનેશભાઈ કુશવાહાજીની પ્રેરક ઉપસ્થિતિમાં અહીંયા આગળ જે રઘુનાથ હિન્દી સ્કૂલનો એજ્યુફેસ્ટનો જે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તે મેં મારી સાથે અમારા વાઇસ ચેરમેન શ્રી વિપુલભાઈ સેવક, અમારા સભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ ચૌધરી, અમે સૌએ ભેગા મળીને સાથે અહીંયા આ એજ્યુફેસ્ટ નિહાળ્યું છે. હું ચોક્કસ કહીશ કે જે રીતે વિદ્યાર્થીઓએ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત તેમણે જે એક ખૂબ સારો વિચાર મૂકેલો હતો કે વિદ્યાર્થીઓ પોતાના મનમાં જે વિચારો છે, તેમના મનના જે સ્કિલ છે, એ સ્કિલના જીવંત મોડ્યુલ, જીવંત પ્રયોગો બનાવે, જે અહીંયા આગળ નિહાળ્યું છે. મને વિશ્વાસ છે કે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે એક કલ્પના વિકસિત ભારતની કરેલી છે, એક નવા ભારતની જે કલ્પના તેમણે કરેલી છે, તે સાચા અર્થમાં ચરિતાર્થ થતી અહીંયા આગળ અમે સૌ જોઈ રહ્યા છે. અહીંયા શાળાના સર્વે સંચાલકશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અને વિદ્યાર્થીઓને જેમણે પ્રેરણા આપી છે અને જેમણે શીખવાડ્યા છે પ્રયોગો, તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
Okay, thank you. જી સર, આજનો પ્રયોગશાળાનો કાર્યક્રમ છે, આજનો શું કહેશો?
પ્રયોગશાળાના કાર્યક્રમમાં આજે રઘુનાથ સ્કૂલે જે આજે સાયન્સ ફેર, જે સાયન્સના જે અલગ અલગ પ્રયોગોનું એક સમન્વય કરીને છોકરાઓને જાગૃત કરીને મેરા દેશ બદલ રહા હૈ અને 2047ના વિકસિત ભારતની જે નરેન્દ્ર મોદીએ, દેશના પ્રધાનમંત્રીએ જે કલ્પના કરી છે, એને ચરિતાર્થ કરવા માટેનો આ જે વિદ્યાર્થીઓ છે એ ખૂબ ઉત્સાહી અને અલગ અલગ, તમે અહીં જુઓ તો તમને રોબોટ બી મળી જશે અને અર્થક્વેકની ચિંતા કરતા પ્રયોગો બી મળી જશે અને કેચ the રેનની જે વ્યવસ્થા છે એના માટેની બી વ્યવસ્થાના લોકો, એટલે અલગ અલગ થીમ ઉપર ખૂબ સરસ પ્રયોગો નાના નાના બાળકો અને શિક્ષકોએ ખૂબ સરસ રીતે અહીં વ્યવસ્થા ગોઠવી છે. આ વ્યવસ્થામાં અમે સૌ, અમારા ચેરમેન શ્રી સુજયભાઈ મહેતા, વાઇસ ચેરમેન શ્રી અને સભ્ય ધર્મેન્દ્રભાઈ, અમારા મહેન્દ્રભાઈ, અમે મહાદેવભાઈ, અમે સૌએ આ નિહાળ્યા અને ખરેખર આ છોકરાઓને ખૂબ પ્રોત્સાહિત કરવા પડે એમ છે, કારણ કે નવા ભારત જે કલ્પના કરી છે નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતની, એ અહીંયા તમને દેખવા મળી જાય કે ભાઈ આ જે લોકો છોકરાઓ જે કામ કરી રહ્યા છે, કારણ કે એમની સોચ છે એ બધી લોકોની અલગ વ્યવસ્થામાં કંઈક નવું કરવું. એ તમે સ્પેસની વાત હોય તો સ્પેસની વાત બી અહીં આ લોકો અહીં મૂકી છે. એટલે દરેક મુદ્દાઓ જે લોકોને, એક છોકરાએ તો એવું સરસ બનાવ્યું છે કે ભાઈ જે લોકો સુસાઇડ કરે છે, એ સુસાઇડ કરે છે એના માટે શું શું કરવું જોઈએ, શેના માટે આ વ્યવસ્થા, જંક ફૂડ ના ખાવું જોઈએ, ખોટા માંસને એવું બધું ના ખાવું જોઈએ, એ દરેક વ્યવસ્થા એણે એના બ્રેનથી અને આ લોકોને કઈ રીતના આમાં રોકી શકાય, કારણ કે જે નવું ધન છે, યુવા ધન, એ જે યુવાધન છે એ કોઈ બી વ્યસન તરફ આગળ ના વધે અને આ વ્યવસ્થામાં સરસ રીતે એનું જીવન, એણે ભગવાન વિશે વાત કરી કે તમે એક સારા વિચારો કરો. એક એવી એક વ્યવસ્થા એવી બી હતી કે તમે એ પદાર્થને અડો તો તમે પ્રેમથી અડો તો તમને અડવા દે અને તમે જોરથી મારો તો એ સામે ટાઈટ થઈ જાય. એટલે એવા દરેક અલગ અલગ પ્રયોગો અહીં ખૂબ સરસ કર્યા હતા અને છોકરાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ટીચર અને વાલી અને જે લોકોએ આમાં મહેનત કરીને ખૂબ સરસ આયોજન કર્યું છે, એટલે આયોજકોને, ટ્રસ્ટીઓને અને ટીચરોને અને આ વિદ્યાર્થીઓને હું મારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવી સરસ વ્યવસ્થા આ જે છે, આ વ્યવસ્થા છે, આ એક નીવ છે. એક દિવસ સરસ ઇમારત થશે અને મારો દેશ 2047માં વિકસિત ભારત બનીને રહેશે.
ચિરાગ સોની, Divyang News, Ahmedabad.